નમસ્કાર મિત્રો, ગઝલ પેશ છે કે દરિયો મૃગજળ રણઘટના છે, સૃષ્ટિમાં હરકણ ઘટના છે. કે દરિયો મૃગજળ રણઘટના છે, સૃષ્ટિમાં હરકણ ઘટના છે. અને કેમે ભૂલું તવ ઉપકારો, કેમે ભૂલું તવ ઉપકારો, હરપળ તવ સ્મરણ ઘટના છે. કે કેમે ભૂલું તવ ઉપકારો, હરપળ તવ સ્મરણ ઘટના છે. અને લ્યો અંધારું કાજળ કાળું, કે લ્યો અંધારું કાજળ કાળું, ઝલમલ ઝલમલ ક્ષણ ઘટના છે. અને માનવ હોવું ક્યાં ખૂબી છે, માનવતા તો મણ ઘટના છે. કે માનવ હોવું ક્યાં ખૂબી છે, માનવતા તો મણ ઘટના છે. અને ભૂલી જાને મારું તારું, કારણ આ પણ ઘટના છે. કે ભૂલી જાને મારું તારું, કારણ આ પણ ઘટના છે. અને બસ શ્વાસોની આવન જાવન, ધબકે આ ક્ષણ પણ ઘટના છે. કે બસ શ્વાસોની આવન જાવન, ધબકે આ ક્ષણ પણ ઘટના છે. અને કોને કહેશું ચાતક વાતો, કે કોને કહેશું ચાતક વાતો, અફવા જેવો જણ ઘટના છે. કે કોને કહેશું ચાતક વાતો, અફવા જેવો જણ ઘટના છે. દરિયો મૃગજળ રણ ઘટના છે, સૃષ્ટિમાં હરકણ ઘટના છે. ધન્યવાદ, thank you.